તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગઈકાલે હેતાંશના કપડાની શોપિંગ માટે ગયા હતા. હેતાંશ, શું શું લીધું મને બતાય. હાલ, બૂટ લીધા?
બતાવી દે એક એક જોડી કાઢી.
મેન તો બૂટ લેવાના હતા તારે.
શૂઝ, સોક્સ ને પેન્ટી, ત્રણ વસ્તુ બાકી રહી ગઈ.
ત્રણ વસ્તુ બાકી રહી ગયું. લે, તો આ બાકી બધા કપડા લઈને આવ્યા છે. હેતાંશ, બતાય ખરા તું તારા હાથે. આખી પેર, આ આખી પેર.
નાઇટ શૂટ
એમ નો.
પહેરે પહેરે જ છે એ બધી.
તો અચ્છા, બધી પેરે પેર જ છે.
આ
હા.
બસ બસ, એમ કેરમાં બહુ.
હાલો રેડી.
હવે આમાંથી બતાવી દે.
લે, આ તો આવી ગયું.
હા, શું બૂટ?
હા.
ઈ ક્યાં બતાવ્યા છે?
એ કોણે લીધા?
નથી બતાવ્યા, પપ્પાના છે ઈ.
હા
બેલ્ટ આવ્યો
બે.
બે તો
બ્લેક પેન્ટ.
વાહ,
હા.
એ બ્લેક કોટ સેટ બહુ ગમતો હતો.
આની હારે.
પછી મેં કીધું પપ્પા જોવે ને તો એમ કે કાળું કાળું હું લઈને આવી, એટલે પછી મેં ન લીધો.
હા.
આ છે ને ખાલી
એની જગ્યાએ પછી આ પેરટ લઈ લીધો. એ બ્લેક ને પેરટ બે હતો, બ્લેક બહુ ગમતો હતો, પછી પેરટ.
એમાં શું છે? એમાંય કપડા, black T shirt, yellow T shirt
એમ પછી એકાદું બ્લેક તો જોઈએ, એટલે એક બ્લેક લેવાઈ ગયું તો એટલે મને
હવે પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા.
હા,
હજી ઓલી ઠેલી બાકી, ઓલી ઠેલી બાકી, ત્રણ ઠેલી બાકી. આ જો હાથી વાળું
હવે એ ત્યાં પહેરતો, ખબર નાનો હતો ત્યારે હાથી વાળું પહેર પહેરતો એ.
જો
કોને?
પેન્ટ છે ઈ. હા,
એ જો સારું છે, કેવું?
ઈ મારું છે,
એ કોટન ટ્રેક છે.
ઈ મારું છે, એને ફિટિંગમાં આપવા જવાનું હવે.
જોવાનો તો હેતાંશ નો એવું લાગે
જો આ આ તમારું. હવે આમાં પૂરા થઈ
હા, એ
છે ને.
ગયા.
કામમાં હું છે હેતાંશ જતો.
શૂઝ દાદાના.
આ કાપડ સારું પહેરવાની બહુ મજા આવે આવા કાપડ.
એ હજી તો એનું ટી શર્ટ કેમ નો નીકળાય હેતાંશ?
હે,
અરે જે કોથળી બાકી.
એના એના ટી શર્ટ
આમાં કાંઈ નથી, ખાલી
એ પેલા ખોલી નાખ્યા
કઈ કોથળી બાકી? ઓલી પાછળ છે એ જોતો તો તું.
બધા ખોલી.
ના, એ પેલા ખોલી નાખ્યા ને એના.
ઉભા રહો, ઉભા રહો, પેલા ખબર કયા.
અહીંયા આ ત્રણ ટી શર્ટ છે ઈ એના.
હા બસ, ઓકે.
હા,
હા, બ્લેક ઓલા ના છે પપ્પા.
ઈ ટી શર્ટ
આની હારે આ, આની હારે આ હોય
નહીં, એને આ બ્લેક છે.
હમ
ના ના, એ બ્લેક ને આ ખાખી છે બે.
તો આ બે એમ.
હા, ઈ બે છે અને આ વ્હાઈટ ને ઈ બે છે.
હમ તો યાર.
થઈ ગયા તા.
ન્યા રહેવા દે. ચાલો, જોડે જોડ થઈ ગયું
હેતાંશ શૂઝ.
બૂટ
બધું.
અને
અરે વાહ, એ તો એના મસ્ત શૂઝ છે.
હા હા.
બૂટ
અને હજી આ વ્હાઈટ એક ટી શર્ટ ઓલા નીચે શર્ટ નીચે ઓલું શ્રગ બાકી હતું ને ટી શર્ટ, આ વ્હાઈટ ટી શર્ટ, એ ટી શર્ટ એક એક્સ્ટ્રા એ લાવી.
હમ.
અને એક આ yellow T shirt, black pant.
આયરું બ્લેક, આ તો પણ ચિંતન એક બ્લેક.
નહીં નહીં નહીં, પછી આ હાચી ને આ એક ટી શર્ટ છે ને બહુ ગમતું હતું ને તે એક પણ લીધું.
હા, ઓલું વ્હાઈટ ટી શર્ટ તો બ્લેક પેન્ટ આ એ રહ્યું ત્યાં.
આ તો શર્ટ હારે ઓલો ખુલ્લો શર્ટ નો પહેરવાનો
બાર વાળી નાખમાં હાવ, હાવ
હેતાંશ, આ થોડાક હેતાંશ, આ તારે
રક્ષાબંધનમાં પહેરવાનો.
વાળી નાખમાં.
થોડાક મોટા નથી પડતા કે માપના જ છે?
એવડા આવા લેવા છે શૂઝ કે પપ્પા પહેરે એવા લેવા છે તારે?
આ પહેરે ને
આવા નહીં? કેમ પપ્પા, તમે શૂઝ તો લીધા પણ શ્રીમતમાં શૂઝ નહીં પહેરાય હો.
હું કામ
કુર્તા ઉપર થોડા શૂઝ પહેરાય.
કુર્તા ઉપર થોડા શૂઝ.
લે,
હવે દિવાળીએ પહેરજો.
એવું હોય
કાંઈ ને દિવાળીના તો આમે લેવાના
તે
તમારી પાસે
જ હોય.
કુર્તા
નથી ઓલા ચપ્પલ છે જ ને?
છે. આ તો એ ચામડાના એ તો હવે એ ગોતવા પડે કે
ચામડાના નહીં, ઓલા કોલ્હાપુરી જયદીપના લગ્ન વાળા ને એક ખાનામાં પડ્યા ઉપર ત્રણ ચાર જોડી. આમ તો પહેરાય કઈ ભાઈ વાંધો નહીં.
હેતાંશ, ભરી લે આમાં.
જયદીપ કોટ જ પહેરવાનો.
ચાલો તે હાલો બધું હકેલી લ્યો હવે પાછું. મમ્મી જોયું તમે?
ચામડાના છે.
હા, જોવાઈ ગયું.
આમ તો રોજ ઈ પહેરવાનો છે, જોવાનો જ છે.
એક ફોર્મલ હોતન લેવા તા વ્યવહાર.
એક શર્ટ એકાદો પેન્ટ આડે લઈ લેવું.
હેતાંશ દોરી નો કઢાય.
અને હેતાંશના કપડા પૈતા, હવે ભાભીના કપડા. હેતાંશ જો,
કાલનું શોપિંગ
આ બધું ગઈકાલનું શોપિંગ. આ બધા પહેરવાના છે દાર્જિલિંગ.
દાર્જિલિંગમાં.
એટલે
આ વખતે કુર્તીનો પ્રોગ્રામ કેન્સલ છે, અહીં નવું વર્ષ નથી કરવાનો ને તે.
એટલે આ વખતે બધા ઈ
આ વખતે બધા
એક તો કાળા ગોત્યા છે એમ ને.
બે
બે. આ તો ગ્રે કલર કહેવાય, કાળો થોડો કહેવાય.
બરફમાં કાળો કર્યો સારો લાગે.
હવે ધોળામાં કાળો પહેર્યો તો
એ બરફમાં હાલ છે, બાકી નો હાલ.
ત્રણ થઈ ગયા. અચ્છા, નીચેનો પેન્ટ
એ તો બ્લેકમાં ઉપરની સ્ટ્રોક છે.
પહેરો જશે ને એરપોર્ટ પહેરો.
પહેરે પહેરે એક પેર ખાલી બનાવેલી છે, બે તો વન પીસ છે, પછી આ બે પેલા ઓલા પેર છે, આ પેર જ છે. એક આ બને, આ ઓલું કરેલું છે બનાવેલી ને એક આ બનાવેલી છે, આ બધી પેર જ છે.
હા, આવું છે.
એ એવું છે.
હા, એમ કઈ કરતો નહીં, તૂટી જાહે.
કાંઈ. અને હવે ભાખરી ખાઈ લઉં. આ બાજુ ભાખરી સપના રેડી કરે છે ડીશ, તો ફટાફટ ભાખરી ખાઈ લઉં.
પડીકા છે, પડીકા પડીકા.
શું પડીકા માં નથી ખાવા? ઈ કેમ એટલા બધા બે ત્રણ પડીકા હે કાલ લીધા હતા?
હેતાંશ
ચાલો અથાણો પડશે લીધું. હાલ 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 ઊભી થા, પડ જો હાલ.
બતાવો.
હેતા તા ડાયપર નું
હવે ડાયપર ન હોય, પાણીની બોટલ ને લંચ બોક્સ હોય કા.
હેતાંશ ડાયપર નથી પહેરતો.
સારું
મસ્ત છે. ચિત્રી.
ના ભાઈ, બે
બેલા બે
બાટા બાટા.
બેટી બેટી બેટી
તાર કેમ કંપાસ હોય એમ લેડીઝ ને પર્સ હોય, જેન્ટ્સ ને પાકેટ હોય. ચાલો તે ભાખરી ખાઈ લઈએ. હજી કઈ બાકી છે ખરીદી?
નહીં, પૂરું બધું પાક્કું.
પાક્કું?
અહીંયા પર્સની થેલી પડી રહી હતી, ભૂલાઈ ગઈ, છેલ્લે લેવાની હતી.
હાલો ભાખરી. મમ્મી આ લીંબુ નીચવે, મમ્મી લીંબુ થી આ પ્લેટફોર્મ સાફ કરે. મમ્મી આને ખીજાવ. મમ્મી આ કાચનો ગ્લાસ લીધો આણે. એ લ્યો સીટી બોલી વાહે.
ગ્લાસ મૂકી દે, પડશે, એ ડમ્બેલ્સ નથી.
લે ખીજાડા લે. ચાલો તે હવે જાવી
હેતાંશ તૂટી જાય હો.
નાવા જાઓ.
દાદા બાથરૂમ જોવો પેલા.
બાથરૂમમાં દાદા ગયા છે. જો અત્યારે હેતાંશ છે ને નવી લાઇટ લઈ આવ્યો, લેઝર લાઇટ. હું નીકળે એમાંથી?
સ્પાઈડર.
સ્પાઈડરમેન નીકળે. પાડ તો લે, હું લાઇટ બંધ કરું.
બધી બધી હતી.
કરું? હા લે કરી બધી. ક્યાં નીકળો જ નહીં. ઓય સ્પાઈડરમેન કેવડો મોટો છે.
કેવડો મોટો.
હજી પાછળ જા તો, પાછળ જા, આગળ નહીં. હા જો કેવડો મોટો સ્પાઈડરમેન છે. ઓહો હો, આવી લાઈટ લઈ આવ્યો અત્યારે હેતાંશ. કોની પાસે લેવડાવી?
શૈલેષ ભાઈ.
શૈલેષભાઈ પાસે. કેટલા ને આવી?
બસો ને.
બસો ની. સાચું?
હમ
એ ખબર નહીં કે. ગાઈસ, ફાઇનલી અમારી ઠેલી છપાઈને હવે આવી ગઈ છે અને એમાં નાખી દીધું હેતાંશનું લેસન, હોમવર્ક.
હોમવર્ક,
શરૂઆત નથી
બુક્સ. શરૂઆત નહીં, જયદીપ હમણાં જયદીપ હમણાં લઈને જ આવ્યા હતા, એટલે મેં ઓહો હો, મેં કીધું આ તો આ નવી કેટલો હરખ થયો.
એટલે આ લેસન માટે નથી હો.
આ થેલી હું એક વર્ષ તમને બે લોકોને મારી રિક્વેસ્ટ હતી, તમે થેલી છપાવો, થેલી છપાવો. તમે માણ અત્યારે મહિના થેલી આવીને હું બહુ રાજી થઈ, કેમ કે સાંભળવાનું તમારું ન હોય, કસ્ટમર આવે સાંભળવાનું અમારું, થેલીઓ હારી રાખો એમ.
હે હેતાંશ, આ તારી હાડી આ હાડી માટે છે કે તારે લેસન માટે છે આ?
મુહૂર્ત કરવાનું હોય ને નાના છોકરાથી.
કોઈ કસ્ટમરને આપી કે આપી જ નથી?
હજી નથી હેતાંશ પેન્ટ પણ એમાં એવું છે કે હજી ઓલી બધી આપણે બહુ બધી સ્ટોક પડી છે, એટલે લૂઝમાં બધી સાડી આપણે કાઢશું.
નથી આપી ને? આ તો પેલું હેતાંશ લઈને જાય બહાર. ઈ આ
આ હેવીમાં, એટલે હેવીમાં ઘણી સાડી અત્યારે સેલ થઈ, પણ ફોલ્ટી જાય ત્યારે થાય ને, એટલે આજનું ફોલ્ટી જે ગઈકાલનું લેવા આવશે એને બધાને જશે.
હા એમ થાય. ઓકે, તો જો આ અમારા નંબર છે, સાડીની અપડેટ માટે વોટ્સઅપમાં મેસેજ કરજો અને આ અમારું એડ્રેસ છે, અમને મળવા માટે અહીંયા આવી શકો અને સાડી લેવા માટે આવી શકો.
દસ નંબર, દસ નંબર, Mahavir society.
દસ નંબર પછી એવું લખ્યું છે, હા, મહાવીર સર્કલ, વરાછા, Surat.
સોસાયટી વરાછા.
ચાલો તો ઘરે જઈશું, જમવાનું છે. અને આજે લાઇટ લીધી એણે.
આ ઓલા છે પ્લેન ઓલું છું ને એ છે આ.
રોજ નવું હો, રોજ નવું.
એવડી છે બસો ની આવે.
એવડી ઓય બાપા, એટલા બધા
મમ્મી ઉભા રહ્યો, હેતાંશ કાંઈક લાવ્યો તમારા હાટુ.
જો દે બતાવી લે.
કાજુ
હા કેટ
એ જો દે, મારે હાટ લાવ્યો.
એ નહીં, તમારા હાટુ નહીં હેતાંશ, અસલીમાં બાની ખુશી આની છે.
બીજું
હા
સાડી તો લીધી, આવી ગઈ.
મમ્મી શું હશે આપ વિચારો તો,
હાડી જ હોય ને, પણ હાડી તો આવી ગઈ.
હજી કંઈક વિચારો તો,
નથી સાડી નથી, બીજું કે નહીં નહીં
પેન્ટ, ડ્રેસ તો
હજી પાછું હરખું વાંચો.
માધવ ટેક્સટાઇલ લગ્ન પ્રસંગ સાંડલા સુંદરી તેમજ ઓલી સુંદરી એમ ને ભાડાની.
ચુંદડી ચુંદડી
ઠેલી છુપાવી, આપણી પાસે ઠેલી ક્યાં હતી?
આપણા દુકાન, હે
આપણે દુકાનની ઠેલી છપાવી.
ઠીક હાલો
આપણે દુકાનનું નામ છે માધવ ટેક્સટાઇલ અને આ આપણું એડ્રેસ, આપણો ફોન નંબર. ઠેલી છપાવી અત્યાર સુધી નહોતી ને આપણે.
ઠીક, એવી ન ખબર હોય
હા, હવે આપણી પાસે આવી ઠેલીઓ થઈ ગઈ, સમજાણું?
હલો, આ વીખી નાખવાનું.
તો દુકાને બોર્ડ માર દે,
દુકાને મારી દીધું ને.
બધે કે શું છે
હા
હલો, વીખી નાખ.
દુકાનનું નામ
છે જ તે માધવ ટેક્સટાઇલ દુકાનનું નામ.
એ તો હવે ના નકર એમ કેતા કાંઈ નથી.
પેલા નહોતો. હા, એકચ્યુઅલી છ સાત મહિના સુધી અમારા દુકાનનું કઈ નામ જ નહોતું, આમ નામ જ ચાલતું હતું. પછી હવે રાખ્યું.
બા
છ છ સાત મહિના સુધી નહીં, આમ તો ઘણા સમયથી નહોતું હો, ઘણા સમયથી ન રાખ્યું, પછી રાખ્યું નામ. હા,
અહીંયા આવો તો અને કવર ઢાંકી દો.
અત્યારે નહીં જમીન. ચાલો
ના
અત્યારે હતું જ ભાઈ ઢાકેલું, એને જો કાઢ્યું કાઢ્યું.
તો હું કરવા કાઢી નાખ્યું?
હું કામ
ચાલો જમી લે, પેલા હાથ ધોઈ લે. ચાલ
આ બાજુ ગરમા ગરમ રોટલી બનવા લાગી.
ભાખરી.
ભાખરી,
રોટલી બની ગઈ.
ઓકે, મારી રોટલી બનાવો. આમ જો હેતાંશ, આજે રાજમાનું શાક બનેલું છે, રાજમા અને સાથે ભાત.
આપો ને ડી ના બીજી
આ આડી જોતી છે તો
આ દઉં આપું
બીજી લાવો તો અંદરથી એની ખાના વાળી.
ખાનાવાળી ખાશે. હેતાંશ લખેલું. તો રાજમાનું શાક અને હું ભાત જ ખાઈ તો તો રોટલી નહીં ખાવ.
મને આપો તો
તો અત્યારે રાજમા ચાવલ તું બોલી ગયો, મારે બોલવું તું
રાજમા ચાવલ.
હા, તેમાં લેવા હશે તો આવે
તો હું રાજમા ચાવલ ખાઉં છું ને હેતાંશ રોટલી ને ચાવલ, અલા રોટલી ને રાજમા ખાઈશ.
સોડો દસી રાજમા ચાવલ ખાય.
સૌરવ જોશી રાજમા ચાવલ ખાય.
હા,
મરસા કોઈ લેવા રેખા માસી સોનાણી દેહમાંથી મરસા લાવ્યા લાંબા વેચવા.
હો લઈ લ્યો.
સારું.
સાસબોને આપતા નથી ને કોઈને પૂછતા નથી ને તો ઈ નહીં
ખાટો છે તને ખાટો. છાસ આપો છાસ.
છાસ આપો, છાસ આપો.
બોલ હેતાંશ, ક્યાં જવું છે?
કોણ પાર
સોન પાર્કમાં. દાદર પૂછ સાથે આવવું છે?
દાદા, તમને આવું છે?
મારે પણ બીજે જવાનું છે બેટા.
ક્યાં?
હું કે દાદા ને હારે.
તો આપણે બે જ આવી.
ચાલો, હમણાં મૂકી દઉં.
તો એ ક્યાં આવ્યું?
વીઆર મોલ પાસે, રાહુલ રાજ મોલ. તો દાદા જ નહીં આવે,
આપણે બે આવી.
આપણે બે જ આવી. હાલ બહાર લઈ જાવ.
બાલ ઉડાવે એમ કેટલું કામ હોય,
કેમ આવું?
કામ હોય ને તમને એટલે ન હોય.
તો ચાલ ફાઇનલ એકવાર કહી દે વીડિયો કઈ જગ્યાએ જવી છે? એવી સોન પાર્ક, બરાબર.
સોન પાર્ક,
હવે ક્યાં જઈએ છીએ ને એ તો તમને આગળ જતા જ ખબર પડશે. જો કે તમે વાંચી જ લીધું હશે ટાઇટલ કઈ રીતનું છે ને જાવી છે અમે સ્નો પાર્કમાં. સ્નો પાર્ક બોલતો, હા સન હું બોલતો તું ઈ નહીં, સ્નો પાર્ક.
સ્નો પાર્ક,
ઓકે, હા સોન પાર્ક નહીં, સ્નો પાર્કમાં જઈએ છીએ.
સોન પાર્ક બોલતો સ્નો પાર્ક.
અને લગભગ Surat માં એક જ જગ્યા છે એટલે ત્યાં જ જવાનું છે. ચાલો તો નીકળીએ.
આપણે દાર્જિલિંગ જાઓ ને એ રીતે સ્નો પાર્ક કરશે, એમાં રીતે બરફ પડતો હોય સ્નો પાર્કમાં દાર્જિલિંગ.
હા ના ઠંડી લાગશે હો અત્યારે જ આવી છે એવી ત્યાં. હાલ છે ને તારે?
હમ મેં તો સ્વેટર આપે ને
ઓકે હા તે વાંધો નહીં, ચાલો. તો ગાઈસ ફાઇનલી હું ને હેતાંશ નીકળી ગયા છે, પણ વરસાદ આવ્યો, હજી ગાડી પાર્કિંગમાં જ કાઢી નીકળીએ છીએ. હવે તમને ડાયરેક્ટ હું ત્યાં જઈને મળીશ.
આખો બળી ગયો મારા.
આને અહીંયા લાવવા મને એ જ પ્રોબ્લેમ હતી કે આ હુઈ જાય, હું પોગીને ત્યાં ટ્રાફિક એટલું બધું હતું. અને જો અત્યારે હું પહોંચ્યા ને તે અહીંયા હુઈ ગયો છે. હેતાંશ
હંસ
હાલો બટા આવી ગયું.
હંસ.
હાલો કલાક સૂતો હતું. હાલો હેતાંશ જો આવી ગયો. હાલો ભાભી એમ કીધું કે એ મોડે સુધી હૂતો હતો ને આજે, એટલે એ બપોર વચ્ચે હુહે નહીં, પણ જો આવી રીતના થાય એટલે હું છે ને જેમ બને એમ ટ્રાય કરું કે દૂરના પ્રવાસો ઓછા કરું. ચાલો ગાઈસ, તો ફાઇનલી સ્નો પાર્કમાં પહોંચી ગયા છે અને હવે જશું અંદર. ગાઈસ તો અંદર એન્ટ્રી લઈ લીધી છે. કપડાં પહેરવા પડશે પેલા.
આયા આયા પેલા
ત્યાં પહેરાવે છે, અહીંયાથી લઈ જાય, અહીંથી લેવાના. તો અહીંયા કપડાં ને એવું બધું છે. ટોપી પહેરી લે પછી. અચ્છા આ મારું હોય. કેમ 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 તારું કયું આપ્યું?
મારે આમાં છે
હા જનકનું. ચાલો હજી હું તો બાકી છે.
મારા આપે એટલે ઉપર બરફ
બરફ છે. લે, તારું છે, તારું આવી ગયું. ઠંડી લાગશે તને? હાલો, મારું
આર્મીના બૂટ
આર્મીના બૂટ આપે છે.
તો આયા બધા.
હાઈ મન દેખાણા. ગાઈસ, તો ફાઇનલી સ્વેટર, મોજા, ટોપી, બૂટ પહેરીને રેડી થઈ ગયા છે વી.
આ છે ને વોટરપ્રૂફ બૂટ આવે આર્મી કેમ
હા, વોટરપ્રૂફ બૂટ. હા, આમાં અંદર પાણી હશે, અરે પાણી એટલે ઠંડુ હશે ને. ચાલો, જવું છે ને? શું વાંચીને જવાનું છે?
એક સીધા ગોળ થઈ જશે.
ઓકે, ચાલો. જનક હેતાંશ કે ઓય જો, આ બરફ છે. હે, પગ લસરે છે. અહીંયા તો જોરદાર છે. પડ્યો, આ પગ લસરે છે. હેતાંશ, એ એ એ પગ લસરે છે. બહુ ઠંડુ છે.
પતિ
હાલ, એ એ હાલ, લસરપટ્ટીમાં જાવી હાલ. એ બરફ છે, આ બરફ છે ગાઈસ. એ પડ્યા અહીંયા છે ને, પગ લસરે છે.
અમે ગયા તા ને કાશ્મીર, તો બરફ ઉપાડું
હા, જો ઓગળી ગયો, હાથમાં લીધો ને ઓગળી ગયો, ઠંડા લાગ્યા.
ઉપાડું એમાં હાથ બરવા મળે.
હા, હાથ બળવા મળે. હેતન જો, અહીંયા બરફના પાટ છે. હાલ હાલ, જો આ બરફના બનાવેલા છે. બરફ છે ઈ. હા, બરફ છે, બરફ છે ને. અને જો આ બરફ છે બધું. આ જો બરફ છે. એ પડ્યો, કોણ પડ્યું? એ તો પડતો ને હો. હાલ અહીંયા. અને લસરપટ્ટી છે હો.
પડવાના તો રહી ગયો.
પડવાનો હતો. ઠંડી લાગવા માંડી ને.
અંદર છે ને કાચની આ અંદર લાદી હોય બરફ.
હા હા, આ ગાય અહીંયા લાદી એ બરફની જ હશે હો.
આવું તો ગાંગડું, જો ગાંગડું
આરસ છે. હા, આ જો બરફ. એ એ હવે આગળ જશું. એ એ એ લાઈટ થઈ. જો બરફ, જો અંદર શું છે? હા, હાલો. હેતાંશ હવે ઉપર જાય છે અને અહીંયા બરફ જ છે. લસરપટ્ટીમાં જાય છે ઈ. ભાઈ, આ બરફની પાટ જ છે હો. આમાં લસર છું, બરફની લસરપટ્ટી. હે, લાકડું હું ટાયર આમાં બેહવાનું. હાલ બેહી જા, હાલ ઉપર તું નીચે વહી જા. હા, તો જો જનક કાકા જાય, તું જોજે. જો એ બેઠા, એ ગયા, એ એ, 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 ઊંધા વળી ગયા. જા, તારો વારો. ચાલો, હેતાંશ જાય છે, ગયો. એ આ એકચ્યુઅલી અહીંયા બહુ ઠંડી લાગે છે. મારો એક હાથ ખુલ્લો છે કેમ કે ફોન પકડ્યો છે એટલે બહુ ઠંડી લાગે છે. હવે ગાઈસ, ફાઇનલી હું લસરપટ્ટીમાં જાઉં છું. અમે ક્લિયર થઈ ગયું અને એ ગયો ગયો ગયો. હેતાંશ જો આમાં બેહી ગયો.
હેતાંશ ને મજા આવી ગઈ. <laughs> એ ઈગુમ જાવું છે અંદર, હાલ ઈગુમાં જઈએ અંદર. હા હા હા, એ અહીંયા થોડી ગરમી લાગે છે અને હજી તો બહુ ગરમી લેવી છે તો સામે છે, હાલ એક જગ્યા સામે છે ને ગરમી થોડીક આવે છે.
હા
હાલો આ ઈગુમાં બહાર નીકળે, સામે બેસવા ચાલ, ચાલ અંદર. અહીંયા ગરમી લાગે એવું છે? એવું કઈ છે નહીં, બેસી જા થોડીક વાર. હેતાંશ ને તો જો બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ ને. જો દેવો ઠંડી લાગે તો કેજે. જનક કાકા ખેંચે છે એને. હેતાંશ આ બરફનો સોફો છે, આખો બરફથી બનેલો છે. હાલ બેસી જા. પેન્ટ ભીનું થઈ ગયું, તાર નથી બેહવું, રેવા દે તો પેન્ટ ભીનું થઈ જાય. આ એસી છે. હાલો ખાલી થઈ ગયું. ઓય આ કંઈક નવું છે. એકચુઅલી મારો એક હાથ છે ને આખો જામી ગયો છે, કે મેં ક્યારનો કેમેરો પકડ્યો છે અને એમાં મેં મોજાઈ નથી પહેર્યા. આ જામી ગયો છે આખો હાથ. અને હેતા છે ધ્રુજે છે ને મોઢામાંથી તો ધુમાડા નીકળે, એટલી ઠંડી છે. હો લસણપટ્ટી ખાવી? અહીંયા ઉભો રે, ઓલે રિંગ લઈને આવું.
તું ક્યાં હતા ને રસદ વટી આવ્યો છે એમ
હા હા લે રિંગ લઈને આવું, ઉભો રે બે મિનિટ અહીંયા. હા તો જનક કાકા લેવા ગયા. હેતા છે ને હવે બીજી વાર જાય છે. એ ગયો. એકચ્યુઅલી બહુ ઠંડી છે, મારે હવે વ્લોગ બંધ કરવો પડશે, કેમ કે હાથ આખો હવે આમ જલન થાય છે અને આ મોજા પહેર્યા તોય ગરમી લાગે છે. એટલે ગરમી ને ઠંડી લાગે. અરે પાછો હેતાંશે બરફ લીધો. ઓ એ ઠંડો લાગે છે. ઉઈ નાખું લે થોડોક તારા ઉપર. આ હેતાંશને મજા આવી ગઈ. ટી શર્ટ માંથી અંદર જાય ને ઈ કેવડાવે છે. જો આ બધું બરફ થઈ ગયો હતો, જો બરફ થઈ ગયો, આ બરફ થઈ ગયો. જો આમ કરીને આમ કરીને ચોટી જાય. એ ગાઈઝ અમે છે ને અહીંયા એન્ટ્રી લીધી ને ત્યાં ગયા, પણ અહીંથી બહાર નથી, લોક છે. એટલે હું જતા છે છીએ, પણ બૂટમાં જો બરફ બરફ. અને ઠપકાર તો બૂટ, ઓલો બૂટ ઠપકાર, ઓલો પગ ઠપકાર. હા જો બધો ઉખડી ગયો બરફ, અંદર ફૂલ બરફ છે. અને અહીંથી બહાર જવા દે ને તો એક હજી સ્વેટર પહેરવું છે. એટલે હેતાંશ બે સ્વેટર પહેરી લે, હું બે સ્વેટર પહેરી લઉં. શું થયું? શું થયું?
ભાઈ છે અને બેન છે અને ડેડ હતા.
હા એને તેડા હતા, જોજો પડે નહીં બેન. અહીંયા બી થોડીક ઓછી ઓલી લાગે છે, અહીંયા ઓછી ઠંડી લાગે છે, ઓછી લાગે ને અહીંયા. ગાઈઝ હવે જનક આવે છે. આય ઓ એ ગયો. હેતાંશ છે ને બે સ્વેટર પહેર્યા. બોલ ઠંડી લાગે છે તારે તો હજી ક્યાં જવાનું છે?
ઠંડી લાગે.
હાલ આમાં બેસી જા. હેતાંશ તો લાડીમાં બેઠો. એ ઓ પડ્યો પડ્યો જનક કાકા પડ્યા, પગ લસરી ગયા એના. બેસી જા તું, તું નહીં પડ, બેસી જા. ગાઈસ તો ફાઇનલી અમે બહાર આવતા રહ્યા. હેતાંશથી થોડીક વાર જ રહેવાયું અને વ્લોગ એ જાજો ન હોય તો પછી મેં ફોન ખીચામાં નાખી દીધો હતો, કેમ કે મારો એક હાથ આખો આમ જામી જ ગયો હતો, એટલી ઠંડી હતી, માઇનસ પાંચ હતું.
બાબા, ઓલી બ્લુ ટ્રેનમાં
હું બૂટ ટ્રેનમાં બેસવું છે, નીચે જ આવવું છે.
હા,
હે
હા, કેટલી વાર આવડશે?
આવડશે?
હા,
ચાલો તે નીચે જઈએ. તો હવે નીચે જઈએ ને બ્લુ ટ્રેનમાં બેસીએ.
ઓકે.
ચાલો તે હેતાંશ બેસી ગયો છે સવારીમાં. ત્યાં જ બેહવું છે ને, અહીંયા આગળ નથી બેહવું ને, અહીંયા જ મજા આવે ને. એને કીધું તો મને મારે પાછળ બેસવું. જતા આવે તો એક્સિડન્ટ થતા બચી ગયો. લાય આ નવું છે, લાય બહુ મોટું છે. ગાઈસ આપણે હાઈટ થી ઊંચું છે વાહ. એ બીતા હશે થોડાક ને ઉપર નીચે જોતા હોય શું છે. સો રૂપિયાની ટિકિટ છે આમાં. કેમ હલતું નથી? હે હા શરૂ થયું ને એ તો ઠીક. હેતાંશ ક્યાં ગયો? એ એ એ શરૂ થયું. હેતાંશ તને અસલી મેં હતું ને તું હકાવીશ. હે પણ એ હેન્ડલ ખોટું છે. હા હા એ કે આ કરવું છે. કઈ જેવા બહાર નીકળ્યા ને એવી ખબર પડી કે પંચર છે, તો ટાયરમાં તે પાછો પંચર. ભાઈ ગઈકાલે જ અમે કરેલું પંચર, પણ ખબર નહીં ક્યાંથી લીકેજ છે, તમે જોવો. અને એની આગળ કર્યું, ત્રણ દિવસથી સતત પંચર કરીએ છીએ આ આ જ ટાયરમાં. આ લાસ્ટ ભાઈ છે પાછા, આમાં જોઈએ હવે પંચર પડી જાય છે. ગાઈસ તો અત્યારે અમે આવ્યા હતા કોટી કુર્તાનું એનું કલેક્શન જોવા માટે, મારા માટે
એ આમાં જોવું છે પેલા સોલી જોઈ.
પણ રાજસ્થાન આવ્યા હોય ને એવું લાગે.
એવું લાગે છે. પણ અહીંયા શું છે, બધી જગ્યાએ ડિઝાઇનર એની પ્રાઇવેટ હોય એટલે વિડીયા ના ઉતારવા દે, એટલે ઉતાર્યા નહીં. પણ Location જો જોરદાર છે અંદર છે ને, સામે મંદિર. એકચ્યુઅલી છે ને ઘરે પહોંચી ગયા, પણ સાચા રિવ્યુ આપું ને તો થયું એવું કે અમે નોર્મલ તાપમાનમાં હતા, ડાયરેક્ટ માઇનસ પાંચ ડિગ્રી તાપમાનમાં વહી ગયા હતા, તો ઠંડી વધી ગઈ અને ત્યાંથી અચાનક પાછા નોર્મલ તાપમાનમાં બહાર વી આવ્યા. પાંચ સાત એક મિનિટ અંદર રહ્યા હજુ, પણ હેતાંશની તબિયત બગડી ગઈ એટલે છે ને એને વામિન થઈ ગઈ અને બે વાર થઈ, એટલે પછી વી આવ્યા ત્યાં અહીંયા. અને હેતાંશ હાટુ એક સરપ્રાઈઝ લાવ્યા છે, મલાઈ.
મલાઈ.
કેમ ખબર પડી ગઈ?
તને કેમ ખબર પડી ગઈ?
દાદા બોલા ઠંડુ ઠંડુ ખા
મમ્મી, ગાડીમાં લેઝર લાઈટ ભૂલાઈ ગઈ.
હો
એ બાપરે, કઈ જગ્યાએ હતી?
પડી નથી ને?
નહીં, આગળ ઓલું નથી ખાલી.
હવે હવારે લઈ લેજે.
ના
ના ના, વરસાદ આવશે તો ઓલું થઈ જાય ખરાબ.
એટલે ગાડીમાં
લેઝર.
આને ફ્રીજમાં મૂકો બોમ્બે
છે
ટુ વ્હીલમાં હાલો
મલાઈને.
ફ્રીજ હું ખાઈ જાવ.
ખાઈ જવાનું છે. હાલો ખોલો.
લે લે અને કર નાખ બીચમાં મારે નહીં ટમાટાના સ્વાદ છે.
તો હવે છે આઈસ્ક્રીમ પાર્ટી. હેતાંશ માટે લાવ્યા હતા, પણ હવે હેતાંશ તો થોડુંક ખાધું ને તે તે બટા ભૂખ નથી લાગી. ગઈ એક જ દિવાલ, આ બાજુ નોર્મલ વાતાવરણ અને બસ જેવા તમે દિવાલની અંદર આવ્યા એટલે માઇનસ પાંચ સેલ્સિયસ તાપમાન, એટલે તમે વિચાર કરો એ કવડી ઠંડી થઈ જાય, તબિયત ગમે એવાની બગડી જ જાય.
બરાબર.
એમાં મારો હાથ ખુલ્લો હતો, કેમ કે ફોન પકડવામાં મોજા તો કામ આપે ને, એટલે આ હાથ વ્લોગ વાળો ખુલ્લો જ મેં રાખ્યો હતો. ફૂલ ઠંડી હતી એટલે હેતાંશની,
તમને ન ફરક પડે, એ નાનો છે ને તો એનું તાપમાન એડજસ્ટ ન થાય.
હા હેતાંશથી હા નો થયા,
ઈ તો આખું એસી માં રહે છે, સત્તર ઉપર એસી હોય તો ઈ રહી શકે છે, અને આ વાતાવરણમાં સેટ ન થયું.
નો થયો. એનથી નાના નાના છોકરાઓ હતા, હેતાંશથી કેટલા બધા નાના હતા કે અમે નહીં, હેતાંશ તો મોટો કહેવાય બધા, એનથી નાના નાના હતા. એ બધાની હાલત શું થઈ છે ને ક્યારેય કોઈ બીજી વાર જાહે જ નહીં. એટલે નાના છોકરાઓ ન જવાય અને ગ્રુપમાં જવાય. તમે સિંગલ સિંગલ જાઓ તો એટલી બધી એન્જોય ના કરી શકો. ગ્રુપમાં જ મજા આવે, બીજા ઉપર બરફ ઉડાડો ને કે અજાણ્યા ઉપર તો ઉતારો ને. આ બીજી બધી છોકરીઓ હતી, પણ મારે કે ઉડાડ ઉડાડાય નહીં એના ઉપર. એટલે પછી આમ તરત બહાર વી આવ્યા હતા વીડિયો ઉતારી.
એ તો હેતાંશ રહ્યો ને એટલે, બાકી તો તમે રહેતા જ તે, તમે ને હેતાંશ બાદ જ, બાકી તો
અને ઠંડી, સાચી વાત છે. હેતાંશ હતો ને એટલે હું તો હું વહેલો બહાર ગયો હતો હેતાંશને લઈને. પછી જનક તો ઘણી બધી વાર અંદર થયો હતો અને પછી બહાર આવ્યો. ત્યાં સુધી અમે બહાર બેઠા હતા એની વાટે. મેં કીધું તું મોજ કર તમ તાર, તો જ્યારે થાય ને ત્યારે આવજે, ટાઈમ અનલિમિટેડ હોય. અને ઘણી વાર હું
તમે તમે ને હેતાંશ બે ખરખા થઈ જાવ કે નહીં?
હમ <laughs> અને બીજો હા, હું ઘણી વાર છે ને ગમે જગ્યાએ જાઉં ને પ્રાઇઝ નથી કહેતો, નથી કહેતો કેમ એ પછી ક્યારેક કહીશ તમને, બરાબર?
ના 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 ના.
અત્યારે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. પણ હા, અને આવો જ એક બ્લોગ દિવેરનો, બહુ જ મસ્ત ટાઢું ટાઢું પાણી અને એમ કાચ જેવું પાણી, સુરતથી પાછું સાવ નજીક, તે નજીક હતા છે, ઘણા ઓછા લોકોએ જોયું. અમે એ સમયે ગયેલા અને મસ્ત ત્યાં આશ્રમ છે. સાચું કહો તો લાઈફમાં હું લગભગ નથી ગયો ત્યાં. અને હા એકવાર, હા એમ તો એકવાર હું જઈ આવ્યો ત્યાં, પણ હું ત્યાં જે બ્લોગ સજેસ્ટ કરું છું ને એમાં ભાભી ગયા હતા અને બ્લોગ એ ઘણો આવેલો હતો, ઘણા બધા લોકોએ જોયો અને એ સમયનો વાયરલ વીડિયો હતો. તો એ વીડિયો બાજુ સજેસ્ટ કરું છું, જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછો આવીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.